નાનપુરા બહુમાળી ભવનમાં આવેલી અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીનો સબ રજિસ્ટ્રાર પોતાની ઓફિસમાં જ રૂપિયા બે લાખ પચાસ હજારની લાંચ લેતા રંગે હાથ પકડાયો હતો. જમીનના દસ્તાવેજની નોંધણી બાદ ઓર્ડર રિલીઝ કરવા રૂપિયા ત્રણ લાખ માંગનારા મહેશ પરમારની એસીબીએ સઘન પૂછપરછ હાથ ધરી છે. નાનપુરામાં બહુમાળી સ્થિત સબ રજિસ્ટ્રાર સુરત આઠમાં અડાજણની કચેરી આવેલી છે. અહીંના સબ રજિસ્ટ્રાર મહેશ રણજીતસિંહ પરમારે એક વ્યક્તિ પાસે લાંચ માંગી હતી. વકીલના અસીલે ખેતીની જમીન ખરીદી હતી, જે માટે દસ્તાવેજ નોંધવા નિયમ અનુસાર ભરવાની થતી ફી ભરી દીધી હતી. દસ્તાવેજ નોંધણી કરાવ્યા બાદ દસ્તાવેજમાં અન્ય કોઈ વાંધા નહીં કાઢી ઓર્ડર કરવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે મહેશ પરમારે રૂપિયા ત્રણ લાખ લાંચ પેટે માંગ્યા હતા. આખરે રૂપિયા બે લાખ પચાસ હજારમાં સેટલમેન્ટ થયું હતું. અસીલે એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરી દીધી હતી. એસીબીના સુરત એકમના મદદનીશ નિયામક આર આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ છટકું ગોઠવાયું હતું. પીઆઈ આર કે સોલંકી અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીમાં જ ટ્રેપ ગોઠવી હતી, જ્યાં મહેશ પરમાર પોતાની ઓફિસમાં જ રૂપિયા બે લાખ પચાસ હજારની લાંચ લેતા રંગે હાથ પકડાઈ ગયા હતા. એસીબી આ મામલે વિધિવત ગુનો નોંધી લાંચી અધિકારી મહેશ પરમારની પૂછપરછ હાથ ધરી છે અને આ સાથે જ દસ્તાવેજ નોંધણીના નામે કરપ્શન કરનારાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. મહેશ પરમારના ઘરે પણ એસીબીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હોવાનું જાણવા મળે છે.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજીસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર સુરત આઠ અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ ત્રણ લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન અઢી લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે.
કેટલી સેલરી હતી?
આક્ષેપિત મહેશકુમારની સેલરી એસી હજાર રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ સત્યાવીસ વર્ષ જેટલો થાય છે.
સર, એની કોઈ મિલકત કે એની કોઈ તપાસ કરશે?
હા, આવું જ આગળ જે જે ટૂંકમાં અમને ઇનપુટ મળશે એ મુજબ અમે ઇન્વેસ્ટિગેશન કરીશું અને આપનો વખતો વખત જાણ પણ કરીશું.
સર, આરોપી આરોપી કોની એસીબી દ્વારા કેટલા દિવસની માંગણી કરવામાં આવી?
આજે ચાર દિવસની એના રિમાન્ડની અમે માગણી પણ કરીશું.